નમસ્કાર ખેડૂત મિત્રો, Hu Pan Khedut YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું 15, 16, 17, 18 ને 19 તારીખ સુધીની આગાહી વિશે. સચોટ, સાચી અને હવામાન વિભાગ દ્વારા આપણને માહિતગાર કરવામાં આવેલું છે તે આગાહી. તો મોસમ વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદ, ભારત મોસમ વિભાગ દ્વારા જાહેર કરેલી આંકડા અનુસાર આજે એટલે 15 તારીખ, 15/8/2025ના દિવસની આગાહી અનુસાર મેઘગર્જનાની ચેતવણી અનુસાર જ્યાં નકશામાં છૂટાછવાયા સ્થળે હળવા વરસાદની મેઘગર્જના સાથે હળવા અને મધ્યમ વરસાદ થવાની સંભાવના છે અને 30થી 40 કિલોમીટરની ગતિએ પવન વહેવાની સંભાવના છે. તો તે પ્રમાણે વાતચીત કરવી તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલી, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને રાજકોટ, બોટાદ આટલા જિલ્લાઓમાં આજે હળવો અને મધ્યમ વરસાદ થવાની સંભાવના છે. આ છે આગાહી 15 તારીખની. તો આ જ્યાં નકશામાં પીળો કલર જે જિલ્લામાં દેખાય છે તે તમામે તમામ જિલ્લાઓમાં વરસાદ પડવાની પૂર્ણ અને હળવાથી છૂટાછવાયા વિસ્તારો સ્થળો પર હળવોથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. આગળ વાત કરશું 16, 17, 18 અને 19 તારીખ વિશે કે આપણે જાણો ખેડૂત માટે બહુ જરૂરી છે. તો આપ આવા ચેનલમાં જોડાયેલા રહો અને સબસ્ક્રાઈબ ચેનલ ના કરી હોય તો ચોક્કસ ને ચોક્કસ કરો, કારણ કે આ ખેડૂત માટે એક સેવા કાર્ય છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આગળ આજે વાત કરશું 16/8/2025 છે ભારે વરસાદની ચેતવણીવાળા વિસ્તાર વિશે. છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડવાની સ્થળોની વાત કરવી તો તે છે જે આપણને નકશાઓમાં દેખાય છે તેવા જિલ્લાઓમાં પીળા કલર જ્યાં જે જિલ્લાઓમાં દેખાય છે તેવા તમામે તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડવાની સંભાવના 16/8/2025ના દિવસે છે. તો ખાસ આપણે એનો અંદાજ ઉપર આગળ વાત કરવી તો, અને એ સિવાય જ્યાં નકશાઓમાં લીલો કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં ક્યાંય પણ વરસાદ પડવાની હાલ કોઈ ચેતવણી નથી. તો તેની અંદર વાત કરવી કે જ્યાં ચેતવણી નથી તેવા જિલ્લાઓની, તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, જામનગર, રાજકોટ, અમરેલી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ અને દીવ, આટલી જગ્યાએ હાલ કોઈ પણ પ્રકારનો વરસાદ પડવાની 16 તારીખે કોઈ સંભાવના નથી. તે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ચાર સિસ્ટમ સક્રિય થવાના કારણે કદાચ એવું પણ બની શકે કે તત્કાલિક વાતાવરણમાં પલટો પણ આવી શકે, તો તેની ખાસ નોંધ લેવી અને પૂર્ણ તૈયારી સાથે આગળ વધવું.
હવે આપણે વાત કરશું
17 તારીખ, 17 અને 18 તારીખ સુધીની આગાહી વિશે. તો આજે છે 17 તારીખ તરીકે આપણે ગણતરી કરવી તો 17 તારીખે જે આપણને નકશામાં દેખાય છે તે સિસ્ટમ સક્રિય થવાને લીધે છૂટા છવાયા સ્થળો પર ભારે વરસાદ, જ્યાં પીળા કલરમાં જે તમને નકશામાં જે જિલ્લા દેખાય છે તે જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ભારે વરસાદ પડવાની સંભાવના છે. ભારે વરસાદ પડવાની સંભાવના છે તેવા વિસ્તાર વિશે વાત કરવી તો મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદર અને નગર હવેલી, આટલા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડવાની સંભાવના છે. અને અન્ય સ્થળોની વાત કરવી જ્યાં હાલ કોઈ પણ પ્રકારે કોઈ જાતનું એક્શન કે કાંઈ બી વસ્તુ લેવાની સંભાવના નથી તેવા જિલ્લાઓની વાત કરવી કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, રાજકોટ, જામનગર, અમરેલી, જુનાગઢ, સોમનાથ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા અને દીવમાં હાલ કોઈ પણ જાતના વરસાદ 16 17 તારીખે પડવાની સંભાવના નથી. તો 17 તારીખે હાલ આવા વિસ્તારમાં તમે નકશામાં જોઈ શકો છો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરે તો કરો. આગળ આપણે વાત કરશું 18 તારીખની આપણે વાતચીત કરવી તો 18/8/2025ના દિવસે જેમ સક્રિયતા વધવાને લીધે મોસમ વિભાગ દ્વારા આગાહી કરવા અનુસાર છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડે છે તેવી સંભાવનાવાળા વિસ્તાર ગુજરાતમાં વધવાની સંભાવના છે. તેવા જિલ્લાઓની વાત કરવી કે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડવાની સંભાવના છે તેવા ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દમણ અને દાદર, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ આટલા જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો તેને ચોકસાઈથી આગળ વધુ જોવું અને એની પૂર્વ તૈયારી ખેડૂતને કરવી તેની ખાસ નોંધ લેવી. હવે એવા જિલ્લાઓની આપણે વાત કરી કે જે હાલની સ્થિતિ પ્રમાણે આ આગાહી છે તે હકીકતમાં પૂર્વ અનુમાન 3 દિવસમાં સચોટે સચોટ આવે છે. તો વધુ તમારે આગાહી જાણવા માટે અમારી ચેનલમાં જોડાયેલા રહો. અમારી પાસે ડેટા આવે એટલે તરત ને તરત અમે અમારા વીડિયો દ્વારા, વિડીયોના મારફત દ્વારા યુટ્યુબમાં અમે જાહેર કરવી છીએ. તો આગળ આપણે એવા જિલ્લાઓની વાત કરવી જ્યાં હાલ 18 તારીખે કોઈ પણ પ્રકારની આગાહી નથી. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, આણંદ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, રાજકોટ, જામનગર, જુનાગઢ, પોરબંદર ને દેવભૂમિ દ્વારકા જે જિલ્લામાં લીલો કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં હાલ કોઈ પણ પ્રકારની આગાહીની કોઈ પણ એવી માહિતી નથી. 18 તારીખે કોઈ પણ સિસ્ટમની ત્યાં અસર થાય એવી હાલ કોઈ સંભાવના નથી, પણ જ્યારે પણ સંભાવના આવશે, કાંઈ બી ફેરફાર આવશે તો અમે સચોટ તરત વીડિયો અમે બનાવીશું. તો હાલની આગાહી પ્રમાણે આ વિડીયોને સતત જોતા રહો, અન્ય ખેડૂતને પણ ચોક્કસ મોકલતા રહો, જેનેથી પૂર્વ તૈયારીઓમાં ખબર પડે. આ ચેનલ ફક્ત ખેડૂતની સેવા માટે છે અને ખેડૂતના ભાવ અને ખેડૂતની સમસ્યા વિશે પણ આમાં આવશે. તો આગળ અમે એવી સમસ્યા વિશે આપણને જાણ કરશું. જે સમસ્યા તમને થતી હોય તે આમાં કોમેન્ટ કરી શકો છો. તેના વિશે અમે ચોક્કસ પાકું અને નિરાકરણ આવે તેવી અમે મદદ કરશું. જય કિસાન, જય ખેડૂત.